દેશમાં કોરોના વાયરસના સબ વેરિયન્ટ JN.1ના નોંધાયા કુલ 162 કેસ. સૌથી વધુ કેરળમાં 83 લોકો સંક્રમિત. Gujarat માં અત્યાર સુધીમાં નોંધાયા છે 34 કેસ. છેલ્લા 24 કલાકમાં મહારાષ્ટ્રમાં કોરોના સંક્રમણના નોંધાયા નવા 129 કેસ. રાજ્યમાં એક્ટિવ કેસની સંખ્યા પહોંચી 483 પર. સૌથી વધુ મુંબઈમાં નોંધાયા છે 134 કેસ. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં કોરોનાના નોંધાયા નવા 12 કેસ. એક્ટિવ કેસની સંખ્યા વધીને પહોંચી 70 પર. છેલ્લા 24 કલાકમાં 8 દર્દીઓએ કોરોનાને આપી માત. નવા 8 કેસ સાથે અમદાવાદમાં કોરોનાના એક્ટિવ કેસની સંખ્યા વધીને પહોંચી 48 પર. નવરંગપુરા, બોડકદેવ, મણિનગર, વટવા, પાલડીમાં વધ્યું કોરોના સંક્રમણ. નવા નોંધાયેલા 8 પૈકી એક દર્દીની આણંદ તો એક દર્દીની વિસનગરની travel history. Post Covid effect અને વધતા પ્રદૂષણને પગલે શ્વાસના દર્દીઓમાં ચિંતાજનક વધારો. છેલ્લા એક વર્ષમાં જ શ્વાસની સમસ્યા ધરાવતા દર્દીઓમાં 25%નો વધારો. રોજના 255 ઇમરજન્સી કેસ. સતત ત્રીજા દિવસે રાજ્યમાં ઠંડીમાં આંશિક ઘટાડો. ત્રણ શહેરોમાં ઠંડીનો પારો 15 ડિગ્રીની નીચે. 11.8 ડિગ્રી સાથે નલિયામાં સૌથી નીચું તાપમાન, તો કેશોદ અને દીવમાં ઠંડીનો પારો 15 ડિગ્રીથી નીચે. રાજ્યના ચાર શહેરોમાં ઠંડીનો પારો 15 ડિગ્રીએ પહોંચ્યો. ગાંધીનગર, અમરેલી, પોરબંદર અને રાજકોટમાં ઠંડીનો પારો 15 ડિગ્રીએ, તો ડીસા અને ભુજમાં ઠંડીનો પારો 15 ડિગ્રીને પાર થતા ઠંડીમાંથી રાહત. સતત બીજા દિવસે અમદાવાદમાં લઘુત્તમ તાપમાન 18 ડિગ્રીથી વધુ. અમદાવાદમાં હજુ એક સપ્તાહ 17 ડિગ્રીની આસપાસ તાપમાન રહેવાની હવામાન વિભાગની આગાહી. દિલ્હી એનસીઆરમાં પડી રહી છે કાતિલ ઠંડી. આગામી દિવસોમાં પણ ઠંડી અને ધુમ્મસથી રાહત મળવાની શક્યતા નહીવત. રાજસ્થાન, યુપી, બિહાર સહિતના ઉત્તર ભારતના રાજ્યોમાં પણ કાતિલ ઠંડીમાં ઠૂંઠવાયા લોકો. આગામી 2 દિવસ દિલ્હીમાં કોલ્ડ વેવની ચેતવણી. ભારતીય હવામાન વિભાગે આગામી 2 દિવસ દિલ્હી એનસીઆરમાં ગાઢ ધુમ્મસ છવાવાની વ્યક્ત કરી આશંકા. રાજધાની દિલ્હીના અનેક વિસ્તારોમાં છવાયો ગાઢ ધુમ્મસ. ગાઢ ધુમ્મસથી હવાઈ અને ટ્રેન સેવા પ્રભાવિત. કેટલીક ફ્લાઇટ ડાયવર્ટ કરાઈ તો કેટલીક ટ્રેનના ખોરવાયા શેડ્યુલ. ગાઢ ધુમ્મસની ચપેટમાં આવ્યું ગોરખપુર શહેર. સવારે અને સાંજના સમયે સૌથી વધુ ધુમ્મસ. શહેરની અંદરના મુખ્ય માર્ગો ઉપર પણ વિઝિબિલિટી ઘટતા વાહન ચાલકોને હાલાકી. પ્રયાગરાજમાં કડકડતી ઠંડી અને ધુમ્મસનો માર. ડીએમના આદેશ પર સ્કૂલના સમયમાં કરાયો ફેરફાર. સવારે 10 વાગ્યાથી બપોરે 3 વાગ્યા સુધીનો કરાયો સ્કૂલનો સમય.
પ્રધાનમંત્રી મોદી આજે અયોધ્યાની મુલાકાતે. અયોધ્યા ધામ રેલવે સ્ટેશન અને એરપોર્ટનું કરશે લોકાર્પણ. 15,700 કરોડની વિકાસ યોજનાઓને આપશે ભેટ. પ્રધાનમંત્રી મોદીનો આજે અયોધ્યામાં યોજાશે મેગા રોડ શો. ધર્મપથથી શરૂ થશે રોડ શો. લતા ચોક, ટેઢી બજાર થઈ પ્રધાનમંત્રી મોદી પહોંચશે અયોધ્યા ધામ રેલવે સ્ટેશન. પ્રધાનમંત્રી મોદીના સ્વાગત માટે અયોધ્યા નગરી તૈયાર. આખા શહેરમાં અનેક સ્થળે લગાવાયા છે ભગવાન રામના કટઆઉટ. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પહેલા બદલાયો અયોધ્યાનો રંગ. પ્રધાનમંત્રી મોદીના રોડ શોની તમામ તૈયારીઓ પૂર્ણ. રોડ શોના માર્ગ પર અનેક સ્થળે કરાયો વિશેષ શણગાર. ચોપાઈ, છંદ, રસ અને રામરસમાં તૈયાર કરાયું અયોધ્યાને. મહર્ષિ વાલ્મીકી ઇન્ટરનેશનલ એરપોર્ટ અયોધ્યા ધામ પર આજે ઉતરશે પહેલું વિમાન. દિલ્હીથી અયોધ્યા માટે રવાના થશે પ્રથમ ફ્લાઇટ. સાંજે 4 વાગે અયોધ્યામાં લેન્ડ થશે વિમાન. પ્રધાનમંત્રી મોદી 2 અમૃત ભારત ટ્રેન અને 6 વંદે ભારત ટ્રેનને અયોધ્યાથી આપશે લીલી ઝંડી. આ સાથે 3 રેલ પરિયોજના રાષ્ટ્રને કરશે સમર્પિત. ગ્રીનફિલ્ડ ટાઉનશીપની મૂકશે આધારશિલા. અયોધ્યામાં નવનિર્મિત રેલવે સ્ટેશનનો વિડીયો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સોશિયલ મીડિયા પર કર્યો share. Social media platform X પર વિડીયો શેર કરીને લખ્યું, સજી ધજી અયોધ્યા નગરી. રાત્રિના સમયે રોશનીથી શણગારાયેલા રેલવે સ્ટેશનનો જોવા મળ્યો અદ્ભુત નજારો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે Gujarat ના પ્રવાસે. ગાંધીનગરમાં નેશનલ કોઓપરેટિવ ડેરી ફેડરેશનના નવા બિલ્ડિંગને કરશે ખાતમુહૂર્ત. તો ઈ માર્કેટ એવોર્ડ કાર્યક્રમમાં અમિત શાહ રહેશે ઉપસ્થિત. લોકસભા ચૂંટણીને લઈ ગાંધીનગર પ્રદેશ ભાજપ કાર્યાલય કમલમમાં બેઠકનો આજે બીજો દિવસ. પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલની અધ્યક્ષતામાં સંયુક્ત મોરચાઓ, જિલ્લા પ્રમુખો સહિતના આગેવાનો બેઠકમાં રહેશે ઉપસ્થિત. લોકસભા ચૂંટણીની તૈયારીઓને લઈને બેઠકમાં અપાશે માર્ગદર્શન. લોકસભા ચૂંટણીને લઈ ભાજપની કવાયત તેજ. પ્રદેશ કારોબારીની બેઠકમાં સીઆર પાટીલે 26માંથી 26 બેઠક 5 લાખથી વધુની લીડ સાથે જીતવાની કરી હાંકલ, જેના માટે રાજ્યમાં જે બૂથ માઇનસમાં છે તેવા બૂથને પ્લસ કરવાનું કરાયું આહવાન. ભાજપ વિરુદ્ધ પડી રહેલા મતોને સરપ્લસ કરવાના આદેશ. અમદાવાદમાં આજથી 15મી જાન્યુઆરી સુધી ફ્લાવર શોનું આયોજન. થોડીવારમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ફ્લાવર શોને મૂકશે ખુલ્લો. સ્ટેચ્યુ ઓફ યુનિટી, નવું સંસદ ભવન, ચંદ્રયાન, ઓલિમ્પિક સહિતની થીમ પર બનાવેલી પ્રતિકૃતિ ફ્લાવર શોનું મુખ્ય આકર્ષણ.
ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આજે મહીસાગર જિલ્લાના બાલાસિનોરના પ્રવાસે. બાલાસિનોરમાં આવાસ તો લુણાવાડામાં એસટી વર્કશોપનું કરશે લોકાર્પણ. અમદાવાદના બિલ્ડરો હવે રેરાના નિયમ મુજબ કાર્પેટ એરિયા પ્રમાણે વેચશે મિલકત. સુપર બિલ્ટઅપ એરિયાના કોન્સેપ્ટને કરી દેશે બાય બાય. એક parking, club house, garden area, lift જેવા કોમન ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે નહીં ચૂકવવી પડે અલગ કિંમત. 10 વર્ષમાં ડાયરેક્ટ ટેક્સ કલેક્શન 3 ગણું વધીને 19 લાખ કરોડ. 2013-14માં નેટ ડાયરેક્ટ કલેક્શન હતું 6.38 લાખ કરોડ. ઓક્ટોબર 2023 સુધી 7.41 કરોડ રિટર્ન દાખલ. પ્રથમવાર રિટર્ન દાખલ કરનારાઓની સંખ્યા 53 લાખ. 1 ફેબ્રુઆરીએ બપોરે 12 વાગે Gujarat વિધાનસભાનું બજેટ સત્ર શરૂ કરવા આહવાન. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે સત્ર શરૂ કરવાને લઈને કરી અપીલ. બજેટ સત્ર દરમિયાન 10 દિવસ રજાના રહેશે અને 26 દિવસ કામકાજના રહેશે. વડોદરામાં વાઘોડિયા બનશે નવી નગરપાલિકા. 3 ગ્રામ પંચાયત એકત્રિત કરી નવી નગરપાલિકાની રચના થશે. મુખ્યમંત્રીએ વાઘોડિયાને નવી પાલિકા બનાવવા આપી મંજૂરી. હવે આ વિસ્તારમાં શહેરી સુવિધાઓ વધશે. ફ્રાન્સના ડંકી ફ્લાઇટ કેસમાં થયો ખુલાસો. એજન્ટોને ચૂકવાઈ હતી 1 કરોડ 25 લાખ સુધીની રકમ. ફ્લાઇટના મોટાભાગના પેસેન્જર્સ બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને આણંદના. માનવ તસ્કરીના સોદાગરોને પકડવા Gujarat પોલીસની કવાયત તેજ. ખનીજ ચોરી રોકવા મોબાઈલ એપથી ખનીજ ભરેલા વાહનોને કરવામાં આવશે ટ્રેક. વાહનોમાં જીપીએસ ફરજિયાતનો નિયમ પણ કરાયો છે લાગુ. ગાંધીનગરની વડી કચેરીમાં મોનિટરિંગ એપની ટ્રાયલ શરૂ. ગિરનાર અને દાતાર પર્વત પર પ્લાસ્ટિકની ચીજવસ્તુઓ લઈ જવા પર પ્રતિબંધની આજથી અમલવારી. પ્લાસ્ટિક મુક્ત ગિરનાર પર્વત અભિયાન અંતર્ગત પ્લાસ્ટિકની બોટલનો ઉપયોગ બંધ. 600 વેપારીને પ્રશાસને આપ્યા 600 વોટર જગ. માટી અને કાચની બોટલનો વેપારીઓ કરી શકશે ઉપયોગ. પોલીસ સ્ટેશનમાંથી પીસીઆર વાન ચોરી કરનાર આરોપીના રિમાન્ડ મંજૂર. દ્વારકામાં પોલીસે 7 દિવસના રિમાન્ડ માંગતા કોર્ટે 3 દિવસના કર્યા મંજૂર. ગાંધીધામનો મોહિત અશોક શર્મા રીઢો ગુનેગાર અને ગાંજાનો વ્યસની હોવાનો ખુલાસો. જુલાઈ મહિનામાં રાજકોટમાં ઝડપાયેલા સિરપને લઈ ધર્મેશ ડોડિયા નામનો આરોપી ઝડપાયો. ડોડિયા ભાઈઓ સહિત 6 વ્યક્તિ વિરુદ્ધ શહેર ક્રાઇમ બ્રાન્ચ અને સાપર પોલીસ સ્ટેશનમાં ગુનો કરાયો દાખલ. 73,275 સિરપની બોટલ સહિત 1 કરોડનો મુદ્દામાલ કરાયો જપ્ત. નકલી કચેરી બાદ હવે નકલી લેટર સામે આવ્યો દાહોદમાં. પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ શીતલબેન વાઘેલાના નામથી નકલી લેટર સચિવને લખાયો. જિલ્લા પંચાયતના સંશોધન અધિકારી નાણાંની માંગ અને મનસ્વી વર્તન કરતા હોવાનો નકલી લેટરમાં કરાયો ઉલ્લેખ. સરકારી નોકરી આપવાના બહાને ઠગાઈ કરનાર શૈલેષ ઠાકોરની ધરપકડ ગાંધીનગરમાં. 27 લોકો પાસેથી સરકારી નોકરી આપવાની લાલચ આપી પડાવ્યા હતા 1 કરોડ રૂપિયા. પોતાના શોખ પૂરા કરવા આરોપીએ તરકટ રચ્યું હોવાની માહિતી.
હડકાયા શ્વાનનો આતંક નવસારીના વિજલપુરમાં. વિવિધ વિસ્તારમાં હડકાયા શ્વાને બાળકો, વૃદ્ધો સહિત 24 લોકોને ભર્યા બચકા. ઇજાગ્રસ્ત લોકોને સારવાર માટે ખસેડાયા સરકારી હોસ્પિટલ. હડકાયા શ્વાનના આતંકથી સ્થાનિકોમાં ભયનો માહોલ. રાજકોટના ગોંડલમાં door to door garbage contract ભાજપના મળતિયાને આપવા સુરતના કોન્ટ્રાક્ટરનો અપહરણનો આરોપ. મુખ્યમંત્રી કાર્યાલય સુધી ફરિયાદ પહોંચતા નગરપાલિકાના શાસકોનો લૂલો બચાવ. ખોટી ફરિયાદ હોવાનો નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ રાજેન્દ્રસિંહ જાડેજાએ કર્યો દાવો. ટ્રકની અડફેટે પશુનું મોત. બનાસકાંઠાના પાંથાવાડા થરાદ હાઈવે પર અકસ્માત બાદ અન્ય બે કાર ચાલકોએ પણ સ્ટીયરિંગ પરથી ગુમાવ્યો કાબુ. એક કાર હાઈવે પરથી ખેતરમાં પડી અને બીજી કાર હાઈવે પર પલટી. બોગસ તબીબ ઝડપાયો બનાસકાંઠા દાંતાના રતનપુરમાં. મહેશ નાયક નામનો શખ્સ ડિગ્રી વગર ડોક્ટર તરીકે કરતો હતો પ્રેક્ટિસ. એસઓજીએ બાતમીના આધારે બોગસ ડોક્ટરને ઝડપી 6000 રૂપિયાની દવાઓ કરી જપ્ત. આંગણવાડી નજીક ખુલ્લી ગટરને કારણે સ્થાનિકો પરેશાન. રાજકોટના રૂખડિયાપરામાં ગટરના પાણી અને ગંદકી હોવાથી બાળકો રેકડીમાં આંગણવાડી સુધી પહોંચવા મજબૂર. આરએમસી અને સ્થાનિક કોર્પોરેટરને રજૂઆત બાદ પણ સમસ્યાનો ઉકેલ ન આવ્યાનો સ્થાનિકોનો આરોપ. આરબીઆઈ સહિત 11 સ્થળે બ્લાસ્ટ કરવાની ધમકી આપવાના કેસમાં ખુલાસો. ધમકીભર્યો ઈમેલ થયો હતો વડોદરાની ચશ્માની દુકાનના વાઈફાઈના ઉપયોગથી. આર્શિલ ટોપાલે કર્યો હતો મેલ. મુંબઈ એટીએસની ટીમે લાડવાડામાં ઓપ્ટિક લેન્સના સંચાલકની કરી પૂછપરછ. 31st પહેલા પોલીસ એક્શનમાં સુરતમાં ડ્રિંક એન્ડ ડ્રાઈવ અને ડ્રગ્સનું સેવન કરતા તત્વોની ખેર નહીં. વિવિધ વિસ્તારમાં ચેકિંગ પોઈન્ટ અને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો. નશો કરી વાહન ચલાવતા તત્વોને ઝડપી પાડવા માટે બ્રેથ એનાલાઇઝર મશીનનો ઉપયોગ. બાકી મિલકત વેરાની વસૂલાત માટે અમદાવાદ મનપાની ઝુંબેશ. 2646 એકમો કરવામાં આવ્યા સીલ. પશ્ચિમ ઝોનમાં સૌથી વધુ 428 મિલકત સીલ. કુલ 5017 લાખ કરોડની આવક. અમદાવાદ મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનરથી માંડી દરેક વિભાગના હેડ સહિતના તમામ અધિકારીઓ માટે નાઇટ રાઉન્ડ ફરજિયાત. નાઇટ રાઉન્ડ દરમિયાન ઝોનમાં સ્કેપિંગ, સફાઈ સહિતના કામનું આકસ્મિક ચેકિંગ કરવાનું રહેશે. નવા બનતા તમામ રોડનું મોનિટરિંગ કરવાનું રહેશે. જાહેર શૌચાલયની સફાઈ કરતા ખાનગી કોન્ટ્રાક્ટરના ટેન્કરોમાં લગાવાશે જીપીએસ સિસ્ટમ. હેલ્થ કમિટીની બેઠકમાં અપાઈ સૂચના. જાહેર શૌચાલયોની નિયમિત સફાઈ થાય તે માટે આ સિસ્ટમ લગાવવાનું સૂચવાયું. અમદાવાદમાં મોટેરાથી ગાંધીનગર સેક્ટર 1 સુધી મેટ્રો ટ્રેનની કામગીરી અંતિમ તબક્કામાં. આગામી એપ્રિલ મહિનાથી મોટેરાથી ગિફ્ટ સિટી વચ્ચે મેટ્રો ટ્રેન શરૂ કરવાની પૂરી સંભાવના. કાંકરિયા સ્ટેશનનો પણ ટૂંક સમયમાં થશે પ્રારંભ.
Gujarat માં પ્રવાસીઓને આકર્ષવા ત્રણ જગ્યાએ ફ્લોટિંગ વિલાની દરખાસ્ત. ધરોઈ ડેમ, કડાણા ડેમ અને બેટ દ્વારકામાં પ્રોજેક્ટ વિકસાવવાનું આયોજન. મુલાકાતીઓ એક નવું પર્યટન સ્થળ માણી શકશે. 2024નું વર્ષ સરકારી નોકરી મેળવવા ઈચ્છુક ઉમેદવારો માટે નીવડશે ફળદાયી. સરકારના વિવિધ વિભાગની 5000 ખાલી જગ્યાઓમાં યોજાશે ભરતી. આગામી પખવાડિયામાં કરવામાં આવશે ભરતીની જાહેરાત. રાજ્ય શિક્ષણ વિભાગે વર્ગ 2ના 57 ડીઈઓ, ડીપીઈઓને એક સાથે આપ્યું વર્ગ 1નું પ્રમોશન. 9 do, ડીપીઈઓને અપાયા નાયબ નિયામકના પ્રમોશન. સરકારના નિર્ણયથી જિલ્લા કક્ષાની કચેરીમાં નહીં પડે ઇન્ચાર્જ અધિકારીની જરૂર. સીએમ સાથે પરામર્શ બાદ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરનો નિર્ણય. જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજનામાં 80% હાજરી હશે તો જ વિદ્યાર્થીને મળશે સ્કોલરશીપનો બીજો હપ્તો. સ્કૂલોએ વિદ્યાર્થીઓની હાજરી કેટલી છે તેની વિગતો આપવી પડશે ઓનલાઈન. યુજીસીના કોલેજ માન્યતા માટેના નવા રેગ્યુલેશન્સ જાહેર. કોલેજોએ 3 વર્ષમાં યુજીસીની માન્યતા મેળવી લેવી ફરજિયાત. કોલેજોમાં જરૂર પડે તો કરાશે ફિઝિકલ ઇન્સ્પેક્શન. અમદાવાદ શહેરમાં 27મી જાન્યુઆરીથી શરૂ થશે ધોરણ 10ની પ્રી બોર્ડ એક્ઝામ. ડીઓએ પરીક્ષાનો કાર્યક્રમ કર્યો જાહેર. 6 ફેબ્રુઆરી સુધીમાં યોજાશે પરીક્ષા. વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપતા હોય તે મુજબ કરવાનું રહેશે પરીક્ષાનું આયોજન. ધોરણ 11 અને 12ના જ્ઞાન સહાયક માટે 1 જાન્યુઆરી સુધી ચાલશે શાળા પસંદગી. 6700 જેટલી જગ્યાઓ માટે 11,170 ઉમેદવારોનો મેરિટમાં સમાવેશ. શાળા પસંદગીની પ્રક્રિયા બાદ નિમણૂક હુકમ કરાશે જાહેર. રાજ્યમાં વર્ષ 2027 સુધીમાં 10 મેડિકલ કોલેજ શરૂ કરવામાં આવશે. એમબીબીએસની 1500 બેઠકોમાં વધારો કરાશે. એમડી એમએસની બેઠકોમાં વધારો કરવાની પણ આરોગ્ય મંત્રીએ આપી જાણકારી. રાજ્યના 17,35,000 જેટલા પુરુષો અને 1,85,000 મહિલાઓ ડ્રગ્સના બંધાણી. રાષ્ટ્રીય સર્વેના આંકડામાં થયો ખુલાસો. ડ્રગ્સની બદી નાથવા રાજ્યમાં નથી પૂરતા પોલીસ ફોર્સ. છેલ્લા 5 વર્ષમાં 93,691 કિલો ડ્રગ્સનો જથ્થો ઝડપાયો. 8 લાખથી વધુ મોતિયાના ઓપરેશન સાથે સમગ્ર દેશમાં Gujarat પ્રથમ. કેન્સર હોસ્પિટલમાં રોબોટિક મશીનની મદદથી રેડિયોથેરાપીની સારવાર શરૂ કરનાર એકમાત્ર Gujarat રાજ્ય. 1 કરોડ 95 લાખથી વધુ લાભાર્થીઓ પાસે આયુષ્માન કાર્ડ. રાજ્યમાં આ વર્ષે 28મી ડિસેમ્બર સુધીમાં 13,57,000 નોંધાઈ ઇમરજન્સી કેસ. 108 એમ્બ્યુલન્સ સતત રહી દોડતી. રાજ્યમાં હૃદયરોગના 71,000 અને અકસ્માતના નોંધાયા 1,55,000 કોલ. હવા પ્રદૂષણ વધતા શ્વાસની બીમારીમાં 92,000 લોકોને ખસેડાયા હોસ્પિટલ.
Gujarat માં ગૃહ, પંચાયત, મહેસૂલ અને શહેરી વિકાસ ખાતામાં સૌથી વધુ ભ્રષ્ટાચાર. લાંચના આરોપોમાં 282 આરોપીઓમાંથી આ ચાર ખાતાના જ 202 આરોપી ઝડપાયા. 3 વર્ષ બાદ લાંચના 204 કેસ કરી એસીબીએ મારી ડબલ સેન્ચુરી. રાજ્ય સરકારના પ્રયાસથી Gujarat માં વિદેશી મૂડીરોકાણમાં વધારો. વર્ષ 2019ની વાયબ્રન્ટ Gujarat ઇન્વેસ્ટર્સ સમિટમાં પ્રથમ વખત 15 અગ્રણી દેશોએ Gujarat માં કર્યું હતું રોકાણ. છેલ્લા 20 વર્ષમાં 55 બિલિયનનું સીધું વિદેશી મૂડીરોકાણ થયું, જેનાથી Gujarat ના વિકાસને મળ્યો વેગ. સુરતમાંથી ડાયમંડના એક્સપોર્ટમાં 1 લાખ કરોડનો વધારો. ડાયમંડ બુર્સથી ઇન્ડસ્ટ્રીમાં ટેકનોલોજીને લઈને રિવોલ્યુશન આવ્યું. વર્ષ 2022-23માં 1,74,000 કરોડના ડાયમંડ એક્સપોર્ટ થયા. Gujarat State Housing Finance Corporation ઘર માટે આપશે ધિરાણ. કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીનું સભ્યપદ ધરાવનારને 5 લાખથી માંડી 35 લાખ સુધીનું ધિરાણ. 1 જાન્યુઆરીથી ધિરાણની કામગીરી કરાશે ચાલુ. બોગસ તબીબ ઝડપાયો બનાસકાંઠા દાંતાના રતનપુરમાં. મહેશ નાયક નામનો શખ્સ ડિગ્રી વગર ડોક્ટર તરીકે કરતો હતો પ્રેક્ટિસ. એસઓજીએ બાતમીના આધારે બોગસ ડોક્ટરને ઝડપી 6000 રૂપિયાની દવાઓ કરી જપ્ત. અંત્યોદય શ્રમિક સુરક્ષા યોજના હેઠળ રાજકોટમાં લાભાર્થીઓને વીમા વળતરની ચૂકવાઈ રકમ. કેન્દ્રીય સંચાર રાજ્યમંત્રી દેવુસિંહ ચૌહાણ રહ્યા ઉપસ્થિત. રાજ્યભરમાં 3 લાખથી વધુ અને રાજકોટ ડિવિઝનમાં 20,000થી વધુ લોકો અંત્યોદય શ્રમિક સુરક્ષા યોજનાનો લઈ રહ્યા છે લાભ. લાયઝન ઓફિસરનો ઓરિએન્ટેશન કાર્યક્રમ યોજાયો ગાંધીનગરના મહાત્મા મંદિરમાં. વાયબ્રન્ટ Gujarat સમિટને લઈ ડેલિગેટ્સને અતિથિ દેવો ભવ પરંપરાથી પરિચિત કરાવવાની અપીલ. લાયઝન ઓફિસરોને વીજીજીએસની વ્યવસ્થાની માહિતી પૂરી પાડતી એપ્લિકેશનનો ડેમો અપાયો. ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન નરેશભાઈ પટેલે હિંમતનગરની લીધી મુલાકાત. અમરેલીમાં કેન્સર હોસ્પિટલના ભૂમિપૂજનને લઈ લેઉવા પાટીદારોને આપ્યું આમંત્રણ. 47 એકરમાં 1000 કરોડથી વધુના ખર્ચે બનશે કેન્સર હોસ્પિટલ. અક્ષત કળશ પૂજા કરવામાં આવી અમદાવાદના સાબરમતીમાં. અયોધ્યાથી પૂજન થઈ આવેલા અક્ષત કળશની કરાઈ પૂજા. રામનગર ભાવસાર ચોક ખાતે સંઘ પરિવારના સભ્યોએ કર્યું આયોજન. પાલનપુરમાં બનશે 11 કરોડના ખર્ચે અયોધ્યા જેવું રામ મંદિર. 450 વર્ષ જૂના રામજી મંદિરનો જીર્ણોદ્ધાર કરી નવું રૂપ આપવામાં આવશે. મંદિરમાં 1થી 9 જાન્યુઆરી રામકથાનું આયોજન. વિપક્ષી ઇન્ડિયા ગઠબંધનમાં સીટ વહેંચણી પહેલા નીતિશ કુમારનો મોટો નિર્ણય. લોકસભાની ચૂંટણી માટે પ્રથમ ઉમેદવારના નામની કરી જાહેરાત. દેવેશચંદ્ર ઠાકુર હશે સીતામઢી બેઠકના ઉમેદવાર.
જેડીયુ નેતા કેસી ત્યાગીએ નીતિશ કુમારને ગણાવ્યા ઇન્ડિયા ગઠબંધનના વિચારોના સંયોજક અને પ્રધાનમંત્રી. જેડીયુ નહીં જોડાય એનડીએમાં, ઇન્ડિયા ગઠબંધનને મજબૂત કરશે. મહાગઠબંધન બિહારમાં ભાજપને હરાવી ચૂક્યું હોવાનો બિહારના નાયબ મુખ્યમંત્રીનો દાવો. ગઠબંધનની એકજૂટતા અને શક્તિને જોઈ બોખલાઈ ગયેલું ભાજપ અર્થહીન નિવેદનબાજી કરી રહ્યું હોવાની પણ તેજસ્વી યાદવે કરી વાત. નીતિશ કુમાર માટે ભાજપના દરવાજા બંધ હોવાનો કેન્દ્રીય મંત્રી ગિરિરાજસિંહનો દાવો. પાર્ટી તોડવામાં માહિર છે લાલુ યાદવ. ટૂંક સમયમાં જ જેડીયુમાં ભાગલા પાડશે તેવો પણ લગાવ્યો આરોપ. નીતિશ કુમારના એનડીએમાં સામેલ થવાના પ્રશ્ન પર જીતન રામ માંઝીનો જવાબ, કહ્યું રાજનીતિ છે સંભાવનાઓની રમત. લોકસભાની ચૂંટણીની સાથે બિહાર વિધાનસભાની ચૂંટણી પણ કરાવી શકે છે નીતિશ કુમાર. ઇન્ડિયાના સ્થાને ભારત શબ્દનો પ્રયોગ કરવાની આરએસએસ પ્રમુખ મોહન ભાગવતે આપી સલાહ. અસમમાં આયોજિત એક કાર્યક્રમમાં કહ્યું, અમે ભારત છીએનું યોગ્ય ભાષાંતર કરી શકાતું નથી, તેથી ભારતને દરેક ભાષામાં ભારત જ કહેવું જોઈએ. ભારતે પાકિસ્તાન સમક્ષ 26/11 મુંબઈ હુમલાના માસ્ટર માઇન્ડ આતંકીને સોંપવાની કરી હતી માંગ. વિદેશ મંત્રાલયના મતે અનેક કેસમાં વોન્ટેડ છે આતંકી હાફિઝ સઈદ. સંયુક્ત રાષ્ટ્ર સંઘે પણ સઈદને જાહેર કર્યો છે આતંકી. હવે મોબાઈલ પર કોલ આવતા કોલરનું નહીં જોવા મળે નામ. નવા ટેલિકોમ કાયદામાં કંપનીઓની મોટી રાહત. ટ્રાઈએ કોલરનું નામ દર્શાવતું સીએનએપી ફીચર ફરજિયાત કરવા કરી હતી દરખાસ્ત. અંતિમ વર્ઝનમાં તેને હટાવી લેવાઈ. સલમાન ખાન, અજય દેવગણ, શાહરૂખ ખાન તથા ટાઈગર શ્રોફ અને અક્ષય કુમારને પાન મસાલાના બ્રાન્ડના વિજ્ઞાપન માટે અપાઈ નોટિસ. અમુક ક્રિકેટરોને પણ મળી નોટિસ. ભારતમાં બાયનેન્સ સહિત 9 વિદેશી ક્રિપ્ટોકરન્સીઝ પર મુકાયો પ્રતિબંધ. એન્ટી મની લોન્ડરિંગ લોનું પાલન કરવા બદલ કાર્યવાહી. ટ્રકમાં લઈ જવાતી વિમાનની બોડી ઓવરબ્રિજ નીચે ફસાઈ બિહારના મોતીહારીમાં. ચંપારણ જિલ્લામાં NH 28 પરથી ટ્રક પસાર થઈ રહ્યો હતો ત્યારે બની ઘટના. 2 કલાક સુધી વાહન ચાલકો અટવાયા ટ્રાફિક જામમાં. પ્રશાસનની ભારે જહેમત બાદ વિમાનને ઓવરબ્રિજ નીચેથી હટાવાયું. મધ્યપ્રદેશના ખંડવામાં કર્ણાટક પોલીસે મૌલાના અને તેના સાથીની કરી ધરપકડ. મદ્રેસામાં શિક્ષિકાને નશાયુક્ત ગોળીઓ આપીને દુષ્કર્મ કરવાનો આરોપ. રાજસ્થાનના સિંહોરીમાં ગેરકાયદે દારૂ પર મોટી કાર્યવાહી. આબકારી વિભાગે ગેરકાયદે દારૂની પેટીઓ પર ચલાવ્યું બુલડોઝર. કરોડોની કિંમતના દારૂના જથ્થાને કર્યો નષ્ટ.
ઉત્તર પ્રદેશના સંભલમાં પારિવારિક ઝઘડામાં ત્રણ ભાઈઓએ કર્યો આત્મહત્યાનો પ્રયાસ. બે ભાઈઓના મોત, એકની હાલત ગંભીર. પોલીસે આત્મહત્યા પાછળનું કારણ જાણવાની શરૂ કરી તપાસ. કર્ણાટકના ચિત્રદુર્ગમાં નિવૃત્ત એન્જિનિયરના બંધ ઘરમાંથી મળ્યા પાંચ નરકંકાલ. પોલીસે સમગ્ર ઘરને સીલ કર્યું. ફોરેન્સિક વિભાગે સમગ્ર ઘટના પર શરૂ કરી તપાસ. નવા વર્ષે માતા વૈષ્ણોદેવીના દર્શન માટે પહોંચતા શ્રદ્ધાળુઓ માટે ત્રણ લેયર સુરક્ષા વ્યવસ્થા. પગપાળા ટ્રેક પર લગાવાયા 600થી વધુ સીસીટીવી. પોલીસ અને સેના પણ સુરક્ષા બંદોબસ્તમાં તૈનાત. નવા વર્ષે વિશ્વની વસ્તી વટાવી જશે 800 કરોડનો આંક. અમેરિકન સેન્સસ બ્યુરોના અહેવાલ પ્રમાણે 2023ના વર્ષમાં 7.5 કરોડ બાળકોનો થયો જન્મ. જન્મદરમાં નોંધપાત્ર ઘટાડો.